તો આપણે ગરમીના મસ્ત કેરીનો જ્યુસ પીવા બેસી ગયા છે. તો કેરીનો જ્યુસ આપણે સ્ટ્રોથી પીએ છીએ, બહુ મજા આવે છે પીવાની કેરીનો જ્યુસ, અને વીડિયો બનાવી છે.
જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો આજે આવે તો mathabhare ba ફૂમતાજીનો નવો ભાગ આવ્યો હતો. તો કાલે એ હતો ને ફેલ દીકરાવાળો ભાગ હતો, તેનો આજ બીજો ભાગ આવી ગયો છે. મિત્રો બહુ ભાગ બહુ મસ્ત બનાવ્યો છે અને જોવાની મજા આવી ગઈ. તો મિત્રો આજે આપણે વીડિયો બનાવવાનું રહી ગયું હતું અને વીડિયો આજે રાતનો બનાવીએ છીએ, તો સપોર્ટ કરજો. કેમ કે આજે ઘોડા સવારે વીડિયો બનાવી છે, કાલે સવારે વીડિયો બનાવ્યો હતો એટલે અત્યારે વીડિયો બનાવી છે. તો સપોર્ટ કરજો અને વીડિયો કમેન્ટ કરવાનું ભૂલતા ના કે ભાગ કેવો લાગ્યો, અને જેટલું બને એટલું વીડિયો લાઈક છે, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરજો. હવે આપણે છે ને વ્લોગ વીડિયો નાખ્યા છે આપણી ચેનલમાં, તો વ્લોગ વીડિયો જોવાનું ભૂલતા નહીં. અને રોજ રૂટિન આપણે જે વ્લોગ વીડિયો છે તેના વ્લોગ વીડિયો બનાવશું. તો આજનો વીડિયો આપણે નાનો બનાવીએ છીએ, તો સપોર્ટ કરતા રહેજો. મળશું નવા વિડીયોમાં.